વીડિયો તો ફરીથી આજના આપણા નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો તમે? મારા ખ્યાલથી તમે બધા મજામાં જશો. હું પણ એકદમ મોજમાં. તો મિત્રો, મસ્ત મજાનું સવાર થઈ ગયું છે. અને મિત્રો, આજે મારા પપ્પાની રજા હતી, નોકરીએ નહોતું જવાનું, એટલા માટે આજે અમે થોડા મોડા ઉઠ્યા છે. પણ મિત્રો, એક બહુ મોટી જે થઈ ગઈ છે, જોઈ લો, વાસણી મિત્રો થઈ ગઈ છે, કેનની છુટ્ટી જ છે. હજી બધી ગાયો દોવાની બાકી છે. અને જોઈ લો, છૂટી ગઈ છે. હજી સુધી તો મારા પપ્પા એમાં ઉપરથી નીચે આવ્યા નહીં. આ બેને હજી ધવડાવવાનું બાકી છે, કારણ કે હજી ગાયો અમે દોવાનું સ્ટાર્ટ નહીં કર્યું. હું પણ હજી હમણાં જ ઉઠ્યો છું, હજી બ્રશ બ્રશ કરવાનું પણ બાકી છે. હા, તો ઉઠ્યો ને એકદમ ખબર પડી. જો, આ તો ધાવવા ફરી વળી ધાઈ ગઈ મિત્રો. આજે હજી આ ગાય દોવાનું બાકી છે, બધી ગાયો દોવાનું કામ બાકી જ છે. હજી સુધી તો મારા પપ્પા ઉપરથી નીચે આવ્યા જ નથી ઉઠીને, બરાબર. આ જોઈ લો. અને હું પણ મિત્રો હજી હમણાં જ ઉઠીને એકદમ નજર પડી. જોઈ લો, પેલીને ભૂખ લાગી છે એટલે બૂમો પાડે. હું પણ મિત્રો હજી હમણાં જ ઉઠ્યો, બરાબર. તો હાલો મિત્રો, હું પણ બ્રશ બ્રશ કરી આવું, ચા બા પી આવું. અને આજે પપ્પાની રજા છે એટલે એટલી બધી કશી ઉતાવળ નહીં. પછી નીચે આવીને પછી શાંતિથી ગાયો બાયો દોઈએ અને પછી ડેરીએ જઈએ, બરાબર. હવે આ તો ધાઈ ગઈ છે એટલે આની તો કશી ચિંતા નહીં. પણ મિત્રો, ધાઈ જાય એનો પણ કશો વાંધો નહીં, પણ ઝાડા થઈ જાય છે વાછડીને, એટલું બધું દૂધ થઈ જાય એટલે, બરાબર. હું વિજય કાકા તો હજી સુરત છે જો. તો હાલો મિત્રો, ચા બા પી આવીએ, બરાબર ને. હજી તો મિત્રો દૂધનું કેન એમ અહીં આગળ પડ્યું છે, જો ધોયેલું નથી, અહીં આગળ આગળ રોટલી ઉપર પડ્યું છે. હવે મિત્રો ખબર નહીં આને આમની જોડે જ બાંધીને ખબર નહીં કઈ રીતે આવીને છૂટીને દાઈ ગઈ. કશો વાંધો નહીં મિત્રો, બધા દિવસ તો કંઈ આપણા ના હોય, કોઈક દિવસ તો એમને જવું હોય. ચાલો મિત્રો, ફાઇનલી મિત્રો આપણે બ્રશ બ્રશ કરી, ચા બા પી અને પાછા નીચે આવી ગયા હતા. પછી ગાયો બાયો દોઈ, એમાં થોડું મોડું થઈ ગયું હતું આજે, બરાબર. એમાં તમને ખબર જ છે આજે અમે મોડા ઉઠ્યા છે. તો આપણે દૂધ બૂધ ભરી અને પાછા ડેરીએથી ઘરે આવી ગયા છીએ. અને જોઈ લો, વિજયભાઈ પણ ઉઠીને ચા બા પી લીધી છે અને એમનું કામ કરે છે. અને મિત્રો અમને જોઈ લો, થોડી વાર માટે કૂદવા માટે છોડેલા ખેતરમાં. મિત્રો ખેતર જે છે ખેડી કાઢ્યું એટલે અમને કૂદવામાં મજા નહીં આવી, તો એ પેલી એકલી એ થોડુંક કૂદી છે. વિજય કાકા કેસે હો? ચલો મિત્રો, બીજી ગાય જોડે એવી મસ્તી કરે છે, શું કરે, ચાટે છે. અને પેલીને સારું લાગે. પછી મિત્રો આ ગાય છે ને અમને મારે છે, બરાબર. ને અરે જો મિત્રો, હું ના છોડે જ કૂદવા, પણ આ થઈ ગઈ છે એટલે થોડુંક કૂદે તો સારું ને. જોઈ લે, અને જોડે છે એમલી.
અત્યારે મિત્રો જોવા છે, જોવા બ્લોગમાં, બરાબર મિત્રો. અને મિત્રો, આપણે અહીંયા થોડી વાર નીચે આગુ પાછું થોડું ઘણું કામ છે એ બધું કરીએ અને પછી આપણે જમી બમી અને પછી જવાનું છે સીધું ગાયો લઈને નદી, બરાબર, રોજની જેમ જ. તો એટલે મિત્રો, આપણે જમી બમી લીધું છે અને વિજયભાઈને ભેંસો છોડી આલી છે, જોઈ લો. અંદર બે ગઈ હતી, પેલી વાસળ જ વિજયભાઈ કાઢવા માટે ગયા હતા અને અહીંયા સુધી અમને મૂકવા માટે આવવું પડે છે, કારણ કે મિત્રો ભેંસો જે છે ને અહીંયા પી જાય છે ખેતરમાં. જોઈ લો, વિજય કાકાને છોડી આલી છે ભેંસોના પાછળ એમ. અને મિત્રો, આપણે પછી પાછળથી ગાયો લઈને નીકળીશું, બરાબર. તો હાલો, ત્યાં હું દેવા કે છે મૂકેલ તો કશું વાંધો નહીં, એમને મૂકેલ લે. મિત્રો, આપણે વિજય કાકાને ભેંસો છોડી આલી હતી અને આપણે પણ જોઈ લો પાછળથી ગાયો લઈને નીકળી ગયા છીએ નદી સાઈડ. અને હજી તો આપણે ગામમાં પહોંચ્યા છીએ, મંદિર સુધી આવી રહ્યા છો. અને અહીંયાથી આ નારે વરીશું એટલે પછી સીધા નદી બાજુ. જો ગામનું બોર્ડ કઢૈયા અને એ રહ્યું મંદિર મિત્રો, જોઈ લો. આપણી બધી ગાયો મિત્રો અહીંયા ઉતરી જાય છે. પેલી કઈ જાય છે કારી વાસળી, આજે ઉતરવાનું હોય છે ને એવી આગળ જાય. તો હાલો મિત્રો, ધીમે ધીમે હળવે હળવે જઈએ નદી બાજુ. તો ફાઇનલી મિત્રો, આપણે નદી આવી ગયા હતા, પણ મિત્રો ત્યાં આગળ બંને મળી ગયા હતા, એમની જોડે થોડી વાર બેસી ગયા, બરાબર. મિત્રો જોઈ લો, આપણી ગાય આ બાજુ આવી ગઈ છે ચરતી ચરતી. હવે મિત્રો ખાલી ચરવા માટે આટલું જ વધ્યું છે, પછી બધું પૂરું. જો લો, આ બાજુ તો આજે ફરી બધાએ થોડોક વરસાદ પડેલો એટલે આવું થઈ ગયેલું જો બધી જમીન, એટલા માટે ફરી ખેડવું પડે એવું હતું. એટલે જોઈ લો, બધા લોકોએ ખેડવા મળ્યું છે ફરી. અને જોઈ લો, અહીંયા ખેડ્યું પણ થોડુંક લીલું પડ્યું હતું એટલા માટે નહોતું ખેડ્યું. અને જોઈ લો મિત્રો, અત્યારે આટલું ચરવા માટે છે ને બીજું આ શેડે બેડે ચરે એવું છે ખાલી. અને મિત્રો, અહીંયા એક ખેતર છે, ત્યાં તો દિવેલી વરાઈ ગઈ છે. જોઈ લો, આ નાનું ટ્રેક્ટર આનાથી દિવેલી વરી છે. અને મિત્રો, આટલું ખાલી ચરવા માટેનું છે, એ બનતા સુધી એક કે બે જ દિવસ માટે ગાય છૂટશે, બીજામાં તો દિવેલી વરાવવા મળે છે. ને જોઈ લો, સામે પણ એક ભાઈ લોટરી મારે છે ત્યાં આગળ, બરોબર. અને એ રે આપણી ગાયો અહીંયા આગળ ચરે છે, બીજી શેડે ચરે છે અને ભેંસો આવી રહી અહીંયા. અને વિજય કાકા સામે સ્મશાને જઈને બેઠા છે. અને આપણે મિત્રો, હું મારા ભાઈ બંધો જો ત્યાં આગળ થોડી વાર બેસી ગયો તો વાતો કરવા માટે, બરોબર. જોઈ લો મિત્રો, આ ગાયો આમ શેડે ચડી છે, બીજી નીચે વેણી ખાય છે. અમને પાછી વારવી જ પડશે, કારણ કે નીચે થોડું ચરવા માટે સારું. જો આ આવડા જ ખેડ્યું છે ખેતર અને બીજું અહીં નીચે ખેડ્યું છે, જોઈ લો. તો મિત્રો, આ જોઈ લો, આ મારા દાદાનું ખેતર છે, એમાં ઊંધિયું કર્યું છે, કઈ ઊંધિયું કરેલું આપણે, બરોબર. જોઈ લો, આ મારા દાદા. મિત્રો, આમાં લોટરી મારી એવું લાગે સવારે જ. જોઈ લો, આમાં લોટરી મારી દીધી છે. હવે કદાચ સાંજ સુધી તો મારા દાદા દિવેલી ઓર દેશે આમાં, બરોબર. આટલું જ ચરવા માટેનું હવે વધ્યું છે જે ગણાય. આ મારા દાદાનું બીજું ખેડાય છે, અહીં રહ્યું જો, કલ્પેશ મામા ખેડે છે. અને પેલું ખેડાય છે કાડુભાઈનું છે. કાડુભાઈ કઈ ગયા? કાડુભાઈ તો અહીંયા આગળ જ છે એવું લાગે. તો મિત્રો બગલા જોવા ખાલી વ્હાઈટ વ્હાઈટ.
તેથી. અને મિત્રો, જોઈ લો, અહીંયા નદીની સાઈડ જંગલમાં અહીંયા થાંભલા નાખી દીધા છે લાઇટના ઉપર જંગલમાં. અને મિત્રો, ગાયો તો અહીંયા ચડશે થોડી વાર. આજમાં આપણને રજા હતી, પણ એવા ગાયોમાં આવ્યા નહીં, ઘરે છે, કારણ કે એમને કીધું કે તમે ઘરે જ રહો, કીરામામાં આવે તો ચાર કાપવા જજો એમની જોડે, બરોબર. એ કીરામામાં દેવ બાજુ ગયા છે થોડા કામથી. મેં કીધું આવે એટલે ભાઈ બે જણા જજો ચાર કાપવા, રાગ આવે તો, બરોબર. જો લો, બીજું આ ખેડવાનું બાકી છે. આ બધા ખેતરા મિત્રો સવારે જ ખેડાયા છે. આવા આવા જે બાકી હતા એ બીજા બધા ખેડાઈ ગયા છે અને બીજી વારના ખેડાય છે. જો અડધા પડતા તો આ તો મિત્રો લીલું પડે છે તો એ જ્યારે ખેડી કાઢે છે, કારણ કે પછી સુકાઈ જાય ને એટલા માટે. અને એ ગાય, અને આ ગાય પણ આપણી અહીંયા જ ઊભી છે, જો લઈ રહી. એને મિત્રો તાપ બહુ લાગે છે. બોલા આ રહ્યા જો કલ્પેશમાં. તો હાલો મિત્રો, મળીએ. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે સ્મશાને આવીને બેઠા છે. અને જોઈ લો, આ આપણા કરણભાઈ ભાઈ આવી ગયા છે ગામમાં. ત્યાંના સવારે ભાઈ હતો ને અત્યારે એવા આવી ગયા છે. જોઈ લો, હાય હાય હાય. અને આ આપણા વિજય કાકા. અને ચલો મિત્રો, કાડુભાઈ ઘરે ગયા હતા, આવે છે. અને મિત્રો, બનતા સુધી કરણભાઈ કાડુભાઈ જો નાસ્તા માટે પડેકા મંગાયા હતા, એ લઈને આવે એવું લાગે છે.
નોનભાઈ આવે છે.
અને આ જોઈ લો, આપણા નોનભાઈ આવે છે. ઓન નોમ શું મિત્રો એ તો ખબર નહીં હોય કોઈને, ખબર હોય કોમેન્ટ.
નોનાભાઈ, નોનાભાઈ.
નોનભાઈ. તો મિત્રો, આપણે એવા આવે એટલે નાસ્તો બાસ્તો કરી લઈએ, બરોબર. ઘરેથી ખાઈને આવ્યા પણ ભૂખ લાગી છે. અને આ જોઈ લો નોનભાઈ.
ખચરાભાઈ આવી રહ્યા છે.
ઓય, તો ફાઇનલી મિત્રો, આવી રહ્યો કાડુભાઈ નાસ્તો લઈને આવી ગયા છે.
આજે કચરાભાઈ, કચરા.
ખચરાભાઈ. મિત્રો, અમન શર્મા ભાઈ આ ખચરા નામ આવે તો કાડુભાઈ
બોલે તો ખચરાભાઈ.
બોલે તો ખચરાભાઈ બોલ દે, જય બબ્બા કી.
બોલ, હવે બોલના બદલ.
તો હાલો મિત્રો, નાસ્તો કરી લઈએ પેલા, ભૂખ લાગી છે. તો ફાઇનલ મિત્રો, જો એટલે અહીંયા મગર હતો, પણ ત્યાં સામે જઈને નીકળે. જો એટલે પેલો જાય. આ મગરે મિત્રો મારે ગાયને પૂછવું તો મિત્રો, આ મગર આ નદીનો નહીં, બીજે કંઈકથી આવી ગયો હોય એવું લાગે છે. જોઈ લો, કારણ કે અહીંયા એટલા બધા મગર હતા ને, એમણે કોઈ અત્યાર સુધી હરી નહીં કરી, પણ આવી રહ્યો જો અહીંયા એ જાય, જોઈ લો. આ મગર જ મિત્રો મારે ગાયનું પૂછડું તોડી લીધું છે, 100% હું ગેરંટી મારીને કહું, કારણ કે મિત્રો હું ત્યાં પેલી સાઈડ ચાલતો ને ગાયો ત્યારે જોઈ લો જાય મિત્રો. મિત્રો, અહીં નદીમાં અત્યાર સુધીના જે મગર હતા ને, એમણે અત્યાર સુધી આવી કોઈ દિવસ કશું નુકસાન નહીં કર્યું, પણ આ મગર ખબર નહીં મિત્રો, નદી આવીને ત્યારે મને લાગે આગળથી આવી ગયો છે એવું લાગે છે, બરાબર. મિત્રો, મારે નવી ગાય છે અને પૂંછડું તોડી લીધું છે, એમ તમને નેક્સ્ટ બીજો વ્લોગ બનાવીશ ને ત્યારે હું તમને બતાવી દઈશ, બરાબર.
તો હાલો મિત્રો, હવે શાંતિથી જઈ સ્મશાને બેસીએ. હવે પેલી મિત્રો, હું બેઠેલો સ્મશાને અને મિત્રો, આ કાબરી ગાય છે ને, કાબરી ગાયના કારી વાસળી બી અમારા જોડે ત્યાં સ્મશાને વેણી ખાધેલા. પણ મિત્રો, એ પછી આમથી સીધા આ સાઈડ આવી ગયા. મિત્રો, અહીંયા આગળ જે ખાડો પડે છે બેટ, ત્યાં આગળ મિત્રો મારી ગાય હતી અને એનું મગરે પૂછડું ચાલ્યું. પણ મિત્રો, મગર પેલી સાઈડ કર્યો, પણ યાર બીક તો લાગે ને. જો મિત્રો, હું એમને હાંકવા માટે આવ્યો અને મિત્રો, અંદરથી પડીને આ સાઈડ આવી, પણ મિત્રો એમ નહીં કે આ બાજુ આવી ગયો ડાયરેક્ટ અંદર. મિત્રો, વેણી ખાવા ફરી વરેલી. બોલો, આ રહી જોઈ લો કાબરી. પેલી તો નીકળી ગઈ અને આ તો અહીંયા જ પડી રહી. આ સાઈડ વિજયભાઈ ગાય હાચવે છે, જોઈ લો પેલા રહ્યા. અને મારે પેલી સાઈડ પેલી પાડીઓ જતી રહેશે એટલે એમને હાચવવી પડે છે. હેડી અરે જો લો મિત્રો, કાબરી ગઈ. મિત્રો, આમ આખું સ્મશાન બાજુ ફરીને આમ આવી. પેલી કારી વાસળી તો નીકળી ગઈ આગળ, પણ આ તો અંદર મિત્રો પાણી વેણી ખાવા ફરી વરેલી. બોલો, હા મિત્રો, મગર બગર ચાલી જાય, શું કરવાનું? ગાયન મિત્રો બીક નહીં લાગતી એટલા માટે, કારણ કે અત્યાર સુધી કોઈ દિવસ પહેલાં કોઈ દિવસ આવું કર્યું નહીં એટલે, બરાબર. એટલે ગાયો ત્યાં પાણી બોણી પીવા ચરે બરે બધું ત્યાં ગાળે. પણ મિત્રો, તે દિવસ ખબર નહીં. હવે મિત્રો, મગર લોહી ચાખી ગયો એટલે એનો વિશ્વાસ તો ના કરાય ને યાર, બરાબર. લાકડી મિત્રો સ્મશાને જ પડી છે કરણભાઈ જોડે. તો હાલો મિત્રો, હવે આપણે આમના આ સાઈડ કાઢ્યા આ બે ગાયોને અને હવે આપણે જઈએ સ્મશાન બાજુ, કારણ કે ભેંસો એ સાઈડ છે, બીજી બે પાડીઓ અહીંયા આવી ગઈ છે, જો લહેરે આંબલી નીચે. અને વિજય કાકા ત્યાં સામે છે અને આપણે પેલી સાઈડ હાકી મિલે, પેલી ગાયો ભેગું થઈ, બરાબર. પછી આપણે પેલી સાઈડ થોડી વાર ચારીશું અને હવે 3, 3:30 જેવું થઈ ગયું છે, પછી આપણે જવાનું છે સીધું ઘરે, બરાબર ને? તો મિત્રો, આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો. ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ ફરીથી કોઈ નવા વિડીયો સાથે. ત્યાં સુધી તમને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને જય શ્રી રામ.
જય શ્રી રામ.